નવા વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. માધ્યમિક અને ઉત્તર માધ્યમિકનું જનરલ મેરિટ લિસ્ટ આવી ગયું છે અને હવે પ્રાથમિકમાં મેરિટ લિસ્ટ ક્યારે આવશે એની રાહ જોઈ રહ્યા છે. ત્યારે શિક્ષકોની બદલી કેમ્પ પછી વિદ્યા સહાયક ભરતીનું પણ મેરિટ લિસ્ટ આવી જશે એવી લાગી રહ્યું હતું, પરંતુ 31 ડિસેમ્બરે જિલ્લા ફેર પૂર્ણ થઈ ગયા બાદ ફરીથી પ્રાથમિક શૈક્ષિક સંઘ દ્વારા એક પત્ર કરવામાં આવ્યો છે કે વિદ્યા સહાયક ભરતી થાય એના પહેલાં ફરી એકવાર ઓફલાઈન કેમ્પનો બીજો તબક્કો કરવો જોઈએ. તો એના સંદર્ભે પ્રતિ માનનીય ડૉક્ટર કુબેરભાઈ ડિંડોર સાહેબને પત્ર લખવામાં આવ્યો છે સંઘ દ્વારા અને એમાં માગણી કરી છે એ જોઈ લઈએ તો અગ્રતાની ખાલી જગ્યા ઉપર એક તરફી માટે ઓનલાઈન કેમ્પનો બીજો તબક્કો જાહેર કરવા બાબત, અને આ જે બીજો તબક્કો છે એ વિદ્યા સહાયક ભરતી પહેલાં કરવો એવી માગણી કરી છે. તો આપણે પૂરેપૂરો પત્ર વાંચી લઈએ શું લખ્યું છે. જય ભારત સહ ઉપરોક્ત વિષય સંદર્ભે જણાવવાનું કે હાલ જિલ્લા ફેર ઓનલાઈન બદલીની પ્રક્રિયા ચાલી રહી છે. જિલ્લા ફેર બદલી બાબતે સરકારશ્રી દ્વારા અને શિક્ષણ વિભાગ દ્વારા ખૂબ જ હકારાત્મક વલણ રાખવામાં આવ્યું છે, જેથી હજારો શિક્ષકો લાભાન્વિત થયા છે. આ સાથે ઓફલાઈન બદલી કેમ્પમાં અગ્રતા માટે 50% જગ્યાઓ રિઝર્વ રાખવામાં આવી હતી અને પાછળનું કારણ એ હતું કે 2014થી 1થી 5માં બોન્ડવાળા શિક્ષકો અને 6થી 8ના વર્ષ 2017 અને 2019ની ભરતીના શિક્ષકોને અરજી કરવા માટેની તક મળી ન હતી. જે જિલ્લામાં કે નગરમાં જે તે વિભાગમાં વિષયની ઓનલાઈન કેમ્પના બે તબક્કા પૂરા થયા પછી રહેલી અગ્રતાની જગ્યાઓ માટે એક તરફીનો ઓનલાઈન કેમ્પનો ના ઓફલાઈન કેમ્પનો બીજો તબક્કો વિદ્યા સહાયક ભરતી પહેલાં જાહેર કરવામાં આવે, જેમાં પેન્ડિંગ જગ્યાઓ પર વેઇટિંગ લિસ્ટમાં સમાવિષ્ટ શિક્ષકોને સ્થળ પસંદગી આપવામાં આવે, જેથી શિક્ષકો પોતાના જિલ્લાનો લાભ લઈ શકે. તો વિદ્યા સહાયક ભરતી પહેલાં જાહેર કરવામાં આવે એવી માંગણી કરી છે. આગળ વાંચી લઈએ. રાજ્ય સરકાર દ્વારા આ વર્ષ અગાઉ જ્યારે પણ જિલ્લા ફેર એકતરફી બદલીનો કેમ્પ થયો છે ત્યારે અગ્રતા પાત્રતા ધરાવતા શિક્ષકોની બદલી બાદ વધેલ તમામ જગ્યાઓ સિનિયોરિટીથી ભરેલ છે. એટલે આવું ઓફલાઈન કેમ્પમાં આવું કર્યું છે, તો ઓનલાઈન કેમ્પમાં પણ આવું કરો એવી માગણી કરી છે. એટલે બે જે બાકી જગ્યા છે એ ફરીથી ઓફલાઈન કેમ્પ કરીને ભરો એવું કહેવામાં આવ્યું છે. તો આ વખત પણ અગાઉની જેમ જ અગ્રતામાં વધેલ જગ્યાઓ સિનિયોરિટીથી ભરવામાં આવે, જેથી વર્ષોથી વતનની રાહ જોતા શિક્ષકોને વતનનો લાભ મળે. તે માટે આપ સાહેબશ્રીને અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘની આગ્રહપૂર્વક નમ્ર વિનંતી છે. તો આ પ્રમાણે પત્ર લખવામાં આવ્યો છે. શિક્ષણ વિભાગને પણ પત્ર લખવામાં આવ્યો છે. પ્રાથમિક શિક્ષણ નિયામકશ્રીને પણ પત્ર લખવામાં આવ્યો છે. સચિવને પણ ફોરવર્ડ કરવામાં આવ્યું છે અને માનનીય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા સાહેબને પણ પત્ર લખવામાં આવ્યો છે. તો આ રીતે રજૂઆત કરવામાં આવી છે અને વિદ્યા સહાયક ભરતી પહેલાં કેમ્પ કરવામાં આવે એવી માગણી કરવામાં આવી છે.